સમગ્ર દેશને ચોંકાવનાર સંસદ સ્મોક કાંડનો છઠ્ઠો આરોપી પોલીસના સકંજામાં. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે સંસદની સુરક્ષામાં ચૂક મામલે છઠ્ઠા આરોપીને ઝડપી પાડવામાં આવેલ છે. આ મામલે મળેલ માહિતી અનુસાર લોકસભામાં સ્મોક એટેક કાંડ બાદ કથિત રૂપે માસ્ટરમાઇન્ડ આ આરોપીના ઘરે છુપાયેલ હતો. રાજસ્થાનના નાગોર જિલ્લાનો આરોપી શખ્સ તેરમી ડિસેમ્બરે દિલ્હી આવેલ હતો અને આ દિવસે પ્રેક્ષક ગેલેરી કૂદીને બે શખ્સો લોકસભા ગૃહમાં ઘૂસી ગયા હતા અને સ્મોક સ્પ્રે કર્યો હતો. ચોંકાવનાર બનાવ બાદ આ કાંડનો માસ્ટર માઇન્ડ દિલ્હીથી નાસી છૂટ્યો હતો. સમગ્ર કાંડમાં કુલ છ આરોપીઓની સંડોવણી હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું હતું. પોલીસે આ સમગ્ર કાંડમાં સામેલ છઠ્ઠા આરોપીને ઝડપી પાડ્યો છે. આ મામલે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે કલાકોની પૂછપરછ બાદ આરોપીની ધરપકડ કરાઈ છે. પકડાયેલ આરોપી આ કાંડના માસ્ટર માઇન્ડને મદદ કરેલ હતી, જેને ગત દિવસે પોલીસે ઝડપી પાડ્યો છે.